એ રેવા દે, તારે કેટલાક મારે હાથ પગ દબાવવા? હવે બસ કર.
મમ્મીજી, હું તમારા હાથ પગ મજબૂત બનાવું.
કા?
કેમ કે મમ્મીજી હવે નવરાત્રી આવે ને, હવે પછી મારે તો જો ઉપવાસ હશે ને હું તો પાછી માતાજીની ભક્તિમાં જ પછી ખોવાયેલી રહી,
હે?
તો તો પછી ઘરનું બધું કામ તમારે જ કરવું પડશે ને, એટલા માટે મજબૂતી જરૂરી છે.
તારો મગજ બગજ તો નથી છટકી ગયો ને? આ તો હા પ્લાનિંગ કરીને બેઠી.
જો તમને એક વાત કહું, તમારી હાહુ આખો દી મોબાઈલ વાપરતા હોય ને તો એને વાપરવા જ દેજો. કારણ કારણ કે જો એને મોબાઈલ વાપરવાનું બંધ કર્યું ને તો એનો જીભડો ચાલુ થાહે. આજ તો હાવ ગીતું સાંભળી સાંભળીને માથું દુખી ગયું.
એ વહુ, એ લાય તો આ તો હું એ ગીતું સાંભળું, એમાં કેવા ગીતું વાગે?
હા મમ્મી, આ લ્યો, આ કાનમાં ભરાવો.
આ કેમ આ ભરાવવા? હાલે રહી ગયા.
અવાજ આવે ને? હા, હવે બરાબર. હવે આને છે ને મારો અવાજ નહીં આવે. જઈએ હોય ત્યાં ડોહી બક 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 ચાલુ જ હોય. હવે આનું નહીં સાંભળવું પડે મારે. મન તો એવું થાય કે આને ખાંડણીમાં ખાંડી ખાંડીને ચટણી બનાવી નાખ. એ મમ્મીજી, આજ છે ને સાંજે મેચ છે, એટલે આપણે મેચ જોતા જોતા છે ને પોપકોર્ન ખાવાની બહુ મજા આવે, એટલે આજ પોપકોર્ન મગાવી લેવા.
હા, ઈ વાત હાચી હો વહુ, પણ તને ખબર છે એ પોપકોર્ન ગરમ થઈને ઉછળીને બહાર કેમ આવે?
ના, ઈ ખબર નતો મમ્મી મને.
તો તને નથી ખબર ને? તો તો હું ખુદ કડાઈમાં બેહીને એક વખત ટ્રાય કરી લેજે, તોય ઉછળીને બહાર જ આવી.